જય હિન્દ, જય ભારત. કર્મયોગી પોર્ટલમાં જમીનની મિલકતની એન્ટ્રી કરતા સમયે ખરીદ તારીખ કે વારસાઈ તારીખ આપણે એડ કરવાની હોય છે, જે મોસ્ટ ઓફ કર્મચારીને ખબર નથી હોતી. તો આપણે કઈ રીતે જમીનની ખરીદ તારીખ કે વારસાઈ તારીખ જાણી શકીએ તે અંગેની માહિતી આગળ વિડીયોમાં હું આપીશ. વીડિયો જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. આપણે ખાતેદારના નામ ઉપરથી અને ખાતેદારના સર્વે નંબર ઉપરથી સંપૂર્ણ માહિતી જાણી શકીશું. સૌપ્રથમ આપણે કોઈ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. બ્રાઉઝર ઓપન કરશું એટલે anyror કરીને આપણે સર્ચ કરવાનું છે. anyror search કરશું એટલે આ રીતની વેબસાઇટ છે, anyror.gujarat.government.gov.in. જેની ઉપર ક્લિક કરતાં આપણે આ રીતના ઓપ્શન ખુલશે, જેમાં આપણે આ ત્રણ લાઇન છે તેની ઉપર ક્લિક કરશું એટલે વ્યૂ લેન્ડ રેકર્ડ ડિટેલમાં જવાનું, રૂરલ અને અર્બન. જો તમને તમારો સર્વે નંબર ખ્યાલ હોય તો આપણે ડાયરેક્ટ આપણે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી ઇન્ટિગ્રેટેડ સર્વે નંબર ડિટેલમાં ક્લિક કરશું. તેના પર ક્લિક કર્યા બાદ આપણે જે જિલ્લામાં આપણી જમીન હોય તે જિલ્લો પસંદ કરશું. જિલ્લો પસંદ કર્યા બાદ આપણા જે તાલુકામાં જમીન હોય તે તાલુકો પસંદ કરશું. તાલુકો પસંદ કર્યા બાદ આપણો જે ગામમાં આપણી જમીન હોય તે ગામ પસંદ કરશું. ગામ પસંદ કર્યા બાદ આપણે જે સર્વે નંબર હોય તે પસંદ કરશું. અને સર્વે નંબર પસંદ કર્યા બાદ આપણે આ કોડ આપેલો છે તે એડ કરશું. એને પછી સર્ચ કરશું એટલે ખાતેદારના જમીનની સંપૂર્ણ વિગત આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો સર્વે નંબર, ક્ષેત્રફળ, એ બધું તમારે જાણી શકો છો. આ ક્ષેત્રફળ 1 હેક્ટર RN ચોરસ મીટર અને આપણે જે મિલકત પત્રકમાં એડ કરીએ તો એક આ રીતે લખી શકીએ. અહીં જોઈ શકો છો નામ છે પિનેશ, મારા નામ છે પિનેશભાઈ જેઠાલાલ વિઠ્ઠાણી અને કાઉસમાં જે નંબર આપ્યો છે 2768.
આ એ નંબર છે જે નંબરથી આપણા નામે જમીન આવી હોય, ખાતે થઈ હોય, ખરીદ કરી હોય કે વારસાઈ થઈ હોય. તો આપણે એ સર્વે નંબરની સંપૂર્ણ વિગત આપણે જોઈ શકીએ આગળ. આ બધા એન્ટ્રી છે આપણે જમીનને લગતા. જે લાલ અક્ષરે છે તે જમીનની સ્કેન કરેલી છે અને જે બ્લુ અક્ષરે છે તે જમીન અહીંયા આપણે જોઈ શકો છો. તે 2768 આમાં નીચેથી તમે જોઈ શકો છો અને ડાયરેક્ટ અહીંયા ક્લિક કરીને પણ જોઈ શકો છો. એટલે 2768 ઉપર ક્લિક કરતાં આ રીતે નોંધ નંબર, એની તારીખ અને કઈ અસરથી થઈ, વારસાઈથી. તો આ વારસાઈની વિગત છે. આપ તમે જોઈ શકો છો કે કઈ રીતે જમીન હતી અને કઈ રીતે ભાગ પડ્યા આ રીતે, જેથી આપણે જોઈ શકીએ કે કઈ રીતે આપણા ખાતે જમીન થઈ. અને જો તમને તમારી ખાતા નંબર, સર્વે નંબર ખબર ન હોય તો તમે નામથી પણ સર્ચ કરી શકો છો. તો નામ પરથી આપણે ખાતા નંબર જોવું હોય તો આપણે અહીંયા નીચે ખાતેદારના નામ પરથી ખાતું જાણવા પર ક્લિક કરશું. એના પર ક્લિક કર્યા બાદ આપણે આગળ જો કરી લઈશું પ્રોસેસ તો એ રીતે આવી જશે, જિલ્લો, તાલુકો, ગામ. ન હોય તો આ રીતે આપણે સિલેક્ટ કરવાનું આગળ જણાવ્યું તે પ્રમાણે. અને અહીંયા ખાસ ધ્યાન રાખવું, આપણું નામ અલગ અલગ રીતે હોય, અહીં રસ્વ દીર્ઘનું ભૂલ હોય, જેથી આપણે એકવાર નામ લખ્યાથી ન આવે તો બીજી વાર અલગ રીતે લખવું. આમાં જોયું, આપ જોઈ શકો છો કે તેમ નામ ન આવ્યું. આ જો આપ જોઈ શકો છો ઓપન થઈ ગયું. આ ખાતા નંબર, સર્વે નંબર ને ખાતેદારનું નામ, અને અહીંથી આપણે ખાતેદારનો સર્વે નંબર લખેલો છે તેના પર પણ ક્લિક કરીએ તો આપણે જમીનની ડાયરેક્ટ સંપૂર્ણ વિગત પર આવી જઈશું. ખાતેદારનું 7 નંબરનો નમૂનો ખુલી જશે અને ખાતેદારના વિગત આપણે સર્વે નંબરની જે સંપૂર્ણ વિગત છે તેના પર ક્લિક કરી વિગત ભરીને આપણે જે ડિટેલ આવે તે ડિટેલમાં આપણે જે નોંધ પરથી આપણે મિલકત પત્રક ભરીએ ત્યારે એ વિગત આપણે લખી શકીએ, જેથી આપણે વારસાઈમાં મળેલ છે, કોના તરફથી મળેલ છે તે તમામ વિગત આમ આ નોંધની જે અસર છે તેના પરથી આપણે જાણી શકીએ. અને ખાસ આમાં આપણે જ્યારે કરીએ ત્યારે બપોરના 2થી 2:30ના સમયગાળા સુધી સાઇટ મેન્ટેનન્સમાં હોય એટલે ઓપન નહીં થાય.
માહિતી ગમી હોય તો લાઈક અને શેર કરજો.